ઓલા ઉબર જેવી ઓનલાઈન કેબ બુકિંગ પ્લેટફોર્મ સાથે પોતાની કમાણી વહેંચતા ડ્રાઈવરોને ટૂંક સમયમાં રાહત મળશે મોદી સરકારે આવા કેબ ડ્રાઈવરોના હિત માટે મોટો પ્લાન બનાવ્યો છે કેન્દ્રીય સહકારી મંત્રી અમિત શાહે લોકસભામાં જણાવ્યું કે ટૂંક સમયમાં ઓલા ઉબરની જેમ સહકારી ટેક્સી શરૂ કરવામાં આવશે આ પ્લેટફોર્મ સાથે જોડાયેલા કેબ ડ્રાઈવરોને પોતાનો નફો કોઈ કંપની કે ધનવાન સાથે વહેંચવો નહીં પડે પરંતુ આખો નફો તેમનો જ રહેશે સહકાર મંત્રી અમિત શાહે કહ્યું કે આ યુનિવર્સિટી ગ્રામ અર્તંત્ર ને મજબૂત બનાવશે સ્વરોજગાર અને નાના ઉદ્યોગો ને વિકસાવશે સામાજિક સમાવેશ ને વધારશે અને નવીનતા અને સંશોધન માં અનેક નવા ધોરણો સ્થાપિત કરશે માન્યવાર મોદીજી ને જો નારા સહકાર સે સમૃદ્ધિ એ સિર્ફ નારા નહીં હૈકો જમીન પર ઉતાર સહકારિતા મંત્રાલય ને रात एक करें और आने वाले दिनों के कुछ ही महीनों में कोऑपरेटिव बेसिस पर ओला उबर जैसी एक बहुत बड़ी कोऑपरेटिव सरकार टैक्सी आने वाली है जो टू व्हीलर की टैक्सी का भी रजिस्ट्रेशन करेगी जो रिक्शा का भी रजिस्ट्रेशन करेगी और फोर व्हीलर का भी करेगी और उसका मुनाफा किसी धन्ना सेटों के हाथ में नहीं जाएगा मान्यवर वो ड्राइवर के पास जाएगा इस प्रकार की हम कोऑपरेटिव लेकर आ रहे हैं और बहुत कम समय के अंदर एक कोऑपरेटिव इंश्योरेंस कंपनी भी बनने जा रही है जो देश भर की सभी कोऑपरेटिव व्यवस्था का इंश्योरेंस का काम करेगी